કૃષ્ણાય અદ્ભુત કર્મને રૂપનામ વિભેદેન જગત્પ્રગતિ યતઃ. આપણા સૌના મધ્યમાં ઉપસ્થિત ચમ સ્કૂલના પ્રિન્સિપાલ મહોદયા શ્રી સુનૈના મેડમ, આદરણીય શ્રીમતી ચેતનાબેન તિવારીજી એવં કમલભાઈ, હિરેનભાઈ, હિતેશભાઈ તથા રામભાઈ અને આપ સર્વે બાળકો, અમારા આત્મીય એવા પ્રકાશભાઈ એવં વાલીઓ, ખૂબ જ આનંદનો વિષય છે કે આજે SHREE VALLABH PRABHU SATSANG MANDALના તત્વાવધાનમાં અમારા પ્રકાશભાઈના માધ્યમથી આજે આપણે સૌ એકત્રિત થયા છીએ, જેનો મૂળ હેતુ છે કાઉ બેંકનું વિતરણ. ગાય એ કેવલ એક પશુ નથી. આપણે આપણી જડ દૃષ્ટિથી એને પશુ તરીકે જોઈએ છીએ, પણ એ પશુના રૂપમાં વિચરણ કરતું સમગ્ર જગત એની અંદર વિદ્યમાન છે. આખું ચરાચર જગત એ ગાયની અંદર વિદ્યમાન છે. શરૂઆતમાં જ પ્રકાશભાઈએ કહ્યું હતું, એ જ વાતને હું શાસ્ત્રની ભાષામાં આપ સૌને કહીશ. ગાવો વિશ્વસ્ય માતરઃ. ગાયો આખા વિશ્વની માતા છે, કારણ કે એ પોષણ કરે છે, એ પુષ્ટ કરે છે પોતાના દૂધ દ્વારા. સમગ્ર જગતની અંદર ચાર વસ્તુઓને પરોપકારને માટે ભગવાને બનાવી છે. નદી છે, વૃક્ષ છે, આમ આપણું માનવ શરીર છે. એવી જ રીતના પરોપકારાય દુહંતિ ગાવઃ, ગાયોને પણ પરોપકારને માટે ભગવાને બનાવી છે. ગાયો પોતે શું ગ્રહણ કરે છે? કેવલ ઘાસ, ચારો, પણ એ ચારાના પરિણામે આપણને અમૃત આપે છે. ગાયનું દૂધ આજે સાયન્સ દ્વારા એ પ્રૂવ થયું છે. ગાયના દૂધથી, ગાયના ગૌમૂત્રથી, ગાયના એ ગોમય એટલે કે ગોબરથી અસાધ્ય એવા રોગોનું પણ નિદાન થાય છે. સાયન્સે આ પ્રૂવ કર્યું છે. અને આજે પણ કેન્સર જેવા ઘાતક રોગોનું એવી ચાર પાંચ જગ્યાએ હું ગયેલો છું કે ત્યાં ગૌમૂત્રના અર્ક બનાવી અને એ અર્ક પીવડાવી અને જે અસાધ્ય મેડિકલ દ્વારા હાથ ઊંચા કરી દીધા કે હવે આનું કોઈ જ સમાધાન નથી, એવા રોગનું નિદાન એ ગૌમૂત્રથી થયું. એ વ્યક્તિની અંદર રહેલો એ રોગ નાબૂદ થાય છે. આ ગાય છે, આખા વિશ્વની માતા છે, સર્વને પોષણ આપે છે આ ગાય છે. આધ્યાત્મિક રીતના જો જોવા જઈએ તો આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવામાં આવે છે, સર્વે દેવા ગવામંગે તીર્થાની ગોપદેશુ છે. જેટલા પણ દેવો છે, આપણે એવું ગણીએ છીએ કે તેત્રીસ કરોડ દેવતાઓ છે. એ તેત્રીસે તેત્રીસ કરોડ દેવતાઓ ગાયના એક એક અંગની અંદર બિરાજે છે, એક એક અંગની અંદર વિદ્યમાન છે. અને આ પૃથ્વીની અંદર જેટલા પણ તીર્થો છે એ સર્વ તીર્થો ગાયોના ચરણની અંદર, ગાયોના પગની અંદર છે. મને આ વિચાર હમણાં જ આવ્યો, કારણ કે પ્રકાશભાઈએ કહ્યું ને કે આમાં એક રૂપિયો મૂકી અને પછી એ ગાયને પગે લાગવાનો, એટલે એ મને તરત જ યાદ આવ્યું. બાળકો કેવલ ભલે આ છે તો એક પ્લાસ્ટિકનું, પણ ભાવના તો છે ગાયના. આમાં આમાં ગાયનું ભાવનાત્મક સ્વરૂપ તો છે, ભલે છે પ્લાસ્ટિક, ઉદ્દેશ્ય તો ગાયને લઈને છે. ભલે આ એક પ્લાસ્ટિકની ગાયને પણ એનો ચરણનો સ્પર્શ કરે તો ભાવનાત્મક રૂપે આ બાળકોને સકલ તીર્થોના પુણ્યની પ્રાપ્તિ થઈ જાય છે. એવું શાસ્ત્ર આપણને કહે છે. આપણી હિન્દુ સનાતન સંસ્કૃતિની પરંપરામાં તો આજે આ વસ્તુ જોવા નથી મળતી, પણ પુરાતન કાલમાં ઘરે ઘરે ગાય હતી, ઘરે ઘરે ગાય, અને એ ગાયનું સંરક્ષણ અને સંવર્ધન થતું. આજે એવી પરિસ્થિતિ છે કે ગાય આપણને જોવા નથી મળતી, પણ હું આપને એમ કહું, ઉત્તર પ્રદેશ બાજુ એવી ઘણી મોટી મોટી ગૌશાળાઓ છે, જે ગૌશાળાઓમાં હજારોની સંખ્યામાં ગાયો છે, પણ એ ગાયો એમને એમ રખડતી ગાયો નથી, એના પણ માલિકો છે. એ બધા જ માલિકો ફ્લેટમાં રહે છે, બંગલાઓમાં રહે છે, પણ પ્રતિ મહિને પ્રતિ માસે આવી રીતના જે એક દ્રવ્ય ભેગું કર્યું હોય, એક રાશિ જમા થઈ હોય, એ પોતપોતાની ગાયનું ત્યાં ગૌશાળામાં લખાવી દે. એના આધારે એ આખી ગાયનો ખર્ચો, એનું બધું પાલન પોષણ થાય. આપણે ગાય રાખી નથી શકતા, ઘરે આપણે રાખી શકીએ એવી આપણી પરિસ્થિતિ નથી, પણ આવા માધ્યમોથી, આવા કાવ બેંકના માધ્યમોથી આપણે એ ગાયનું સંરક્ષણ અને સંવર્ધન તો કરી શકીએ છીએ.
આપણે એનું દૂધ પીએ છીએ. તમે બધા સવારે સવારે અહીંયા જ્યારે આવો છો સ્કૂલે ત્યારે ઘરેથી દૂધ પીને આવો છો ને? એ દૂધ તમને પોષણ આપે છે, એ દૂધ તમને પુષ્ટ કરે છે, તમને કેલ્શિયમ આપે છે, તમને મજબૂત બનાવે છે. પરિણામે તમારે શું આપવાનું ગાયને? તમારી પણ કાંઈ ફરજ. આજે તમને કોઈ ગિફ્ટ આપશે તો તમે શું કરશો? સામે શું કહેશો? Thank you કહો છો ને? તો ગાયને thank you કેવી રીતના કહેશો? આ કાઉ બેંકમાં તમે એક રૂપિયો, પાંચ રૂપિયો, દસ રૂપિયો જ્યારે એમાં રાખશો અને જ્યારે એક મહિના પછી ભેગું થાય અને એના માધ્યમથી તમે જ્યારે ચારો ગાયને ખવડાવશો ત્યારે એ તમારા તરફથી ગાયને thank you હશે. બરાબર? તો ખૂબ જ સુંદર આ સમાયોજન અમારા પ્રકાશભાઈના માધ્યમથી થઈ રહ્યું છે અને હું